નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અંતે પ્રાથમિકમાં પીએમએલ છે એ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, મેરિટ લિસ્ટની સંપૂર્ણ માહિતી આપવાનો છું. જુઓ, તમારું નામ ચેક કરી શકો છો, કેટલા ફોર્મ ભરાયા હતા એ પણ જોઈ શકો છો. જુઓ, વેબસાઇટ ઉપર મળી રહેશે સંપૂર્ણ માહિતી. મિત્રો, ઘણા ઉમેદવારો હશે જે વેબસાઇટ ઉપર પણ ચકાસણી રહ્યા છે. વેબસાઇટ થોડી મિત્રો ધીમે પણ ચાલી રહી છે. તો વિગતવાર ચર્ચા કરીએ શું અપડેટ છે પ્રાથમિકમાં, તો એની સંપૂર્ણ માહિતી આપતા પહેલાં મિત્રો ખાસ ચેનલ ઉપર નવા વધારેલા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર સર્કલમાં ચોક્કસ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, જે ઉમેદવારો લાઇક નથી કરી, લાઇક કરો અને ચોક્કસ ચેનલ સાથે જોડાઈ જાજો. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને જોઈન કરવાનું છે, જેમાં તમને આની લિંક મળી જશે. તો વાત કરીએ જ્ઞાન સહાયક પ્રાથમિક, તમે અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, લોગો છે. સાથે મિત્રો વાત કરીએ તો જ્યારે તમે પ્રાથમિક જ્ઞાન સહાયક વેબસાઇટ ખોલશો ત્યારે તમારે સૌપ્રથમ મિત્રો અહીંયા તમને જે આવા ડેસ્કટોપ સાઇટમાં તમને જોવા મળશે, જેમાં ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ લિસ્ટની તમને માહિતી છે એ અહીંયા તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ રહ્યા છો એડવર્ટાઇઝમેન્ટ, જે અલગ અલગ જ્ઞાન સહાયક કેન્ડિડેટ જે અલગ અલગ જે નામ છે એ તમને જોવા મળશે. સાથે મિત્રો જ્યારે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને બીજી પણ માહિતી મળશે, જે છે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહી છે. એ છે મિત્રો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, જેમાં Gujarati science maths, Hindi science maths, Gujarati medium science, Gujarati language, English maths, Hindi language તમામનું provisional merit list જાહેર કરવામાં આવ્યું છે, જેમાં તમે જોઈ શકો છો છેલ્લે સુધી કેટલા ઉમેદવારો છે અરજી કરી હતી, કેટલા ફોર્મ ભરાયા હતા. તો મિત્રો આથી જ્ઞાન સહાયકમાં જે લોકો લાંબા સમયથી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની તૈયારી રાહ જોઈને બેઠા હતા એ લોકો માટે ખુશખબરી છે. બાકી મિત્રો vidhyahyak પ્રોફેશનલ મેરિટ છે એ હજુ સુધી આવ્યું નથી. vidhyahyak બાબતે ટૂંક સમયમાં અપડેટ મળશે તો તમને જણાવવામાં આવશે. મળીએ નવી અપડેટ નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.